નમસ્કાર દોસ્તો, Murlidhar farming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ કે આવનારું શિયાળુ સિઝનમાં આપણે ઘઉંનું વાવેતર કરવું હોય તો કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ, પાયા ખાતર તરીકે કયું ખાતર આપવું જોઈએ, કઈ નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ, એટલે કે વાવેતરથી લઈ અને હાર્વેસ્ટિંગ સુધી આપણે કેવી રીતે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવી શકાય એના વિશે આજે આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે વેરાયટીની વાત કરીએ તો અત્યારે છેલ્લા 5-7 વર્ષમાં એ ઘણી અલગ અલગ પ્રકારની ઘઉંની વેરાયટી છે એ નીકળી છે. હવે આ બધી વેરાયટીની અલગ અલગ ખાસિયત હોય છે. જેમ કે ઘણી વેરાયટીમાં એવું હોય કે એ વેરાયટી છે એ સારું ઉત્પાદન વધારે આપતી હોય છે, અથવા ઘણી વેરાયટીની રોગપ્રતિકારક શક્તિ સારી હોય છે. ઘણી વેરાયટી એવી હોય કે એમાં આપણે છેલ્લે જે ઘઉં ઢળી જતા હોય તો એ ઢળવાનો પ્રશ્ન એમાં ના આવતો હોય. એટલે અલગ અલગ પ્રકારની એ બધી વેરાયટીની ખાસિયત હોય છે. પણ હકીકતમાં જે વાવવા લાયક જે વેરાયટી છે એ આપણી જે જૂની અને જાણીતી જે વેરાયટી આપણે કહીએ છીએ લોકવન અને 496, આ બે વેરાયટીનું છે આપણે વાવેતર કરવું જોઈએ. હવે આ એનું એક કારણ એ છે કે એક તો આ બંને વેરાયટીની છે માર્કેટમાં ડિમાન્ડ છે એ કાયમી માટે રહેવાની છે, અને આ વેરાયટી પહેલાં પણ હતી, અત્યારે પણ છે અને આવનારા સમયમાં પણ તમને આ વેરાયટી છે એ છેલ્લે સુધી રહેવાની છે. બાકી આ જે બીજી વેરાયટી છે એ બધી વેરાયટી છે 2-4 વર્ષ સુધી એ ટકે છે, પછી એનું કાંઈ આપણે કાંઈ ડિમાન્ડ નથી મળતી અથવા ઉત્પાદન નથી મળતું અથવા કોઈને કોઈ એમાં પ્રશ્ન જોવા મળે છે. અને બીજું એ કે અત્યારની જે બીજી વેરાયટી છે, નવી વેરાયટી, એમાં પ્રોબ્લેમ શું આવે કે એ ઉત્પાદન તો તમને આપતી હશે પણ એમાં જે આપણે જમીનનું શોષણ એ વધારે કરે છે. એટલે તમે જોયું હશે કે ઘણી વેરાયટી આપણે હાર્વેસ્ટિંગ પછી એમાં વધારે ડૂચો નીકળતો હોય છે. હવે આ ડૂચો છે જેટલો વધારે નીકળશે એટલો એનો મતલબ એમ કે આપણી જે જમીનને છે વધારે શોષણ કરે છે. અને બીજું એ કે આપણે એ ડૂચો છે આપણે કોઈ કમ્પોઝ નથી કરતા અથવા એને રિસાયકલ નથી કરતા કે જેથી આપણે એને પાછું એ જમીનમાં આપણે અવશેષ રૂપમાં વધારે સળવી અને ખાતર બનાવી શકાય. મોટાભાગના ખેડૂતો એને સળગાવી દેતા હોય તો એનાથી આપણે કંઈ ફાયદો નથી અને આપણી જમીનને જ નુકસાન છે. પણ આ જે લોકવન કે 496 છે એમાં ફાયદો શું છે કે એક તો એ વધારે જમીનનું શોષણ નથી કરતું, અથવા કોઈ પણ જમીનમાં તમને એવરેજ ઉત્પાદન છે એનું જળવાઈ રહે. પછી બીજું એ કે તમને વધારે સારો ભાવ મળે છે. પછી આપણે જે 496 છે એ સૌથી વધારે આપણે માર્કેટમાં એનો હાઈએસ્ટ ભાવ તમને એનો જ મળે છે. બીજી બધી વેરાયટીનો છે પછી તમારે નીચે ગણવાનો રહેશે. પછી આમાં જે આપણે એનું જે જમીનનું શોષણ નથી કરતું એનું કારણ એ છે કે આમાં જે પાછળથી આપણે હાર્વેસ્ટિંગ પછી અવશેષ છે એ ઓછા નીકળે છે. એટલે કે એના જે છોડનો જે ગ્રોથ છે એ ઓછો હોય છે અથવા એનું એટલું કોઈ ડૂચો નથી હોતો, પણ એનું જે ઉત્પાદન છે આપને વધારે મળે છે. એટલા માટે આપણે આ વેરાયટીનું છે આપણે વાવેતર કરવું જોઈએ. પછી તમારી જમીનને જે અનુકૂળ આવતું હોય એ પ્રમાણે તમે કરી શકો છો. ઘણા ખેડૂતોને એવો પ્રોબ્લેમ છે કે લોકવન કે 496 છે આપણે પાછળથી ઢળવાનો પ્રશ્ન વધારે રહે છે. તો એનું કારણ શું છે એ આપણે આગળ વિડીયોમાં પણ વાત કરવાના છીએ. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી રહેજો એટલે તમને એ પણ માહિતી મળી જશે કે આપણે ઢળતા હોય તો શું કરવું જોઈએ. એટલે આ રીતે તમે વેરાયટીનું પસંદ કરી શકો છો. એના પછી આપણે પાયા ખાતરની વાત કરીએ તો પાયા ખાતરમાં તમે ડીએપી અથવા એનપીકે બંનેનો ઉપયોગ કરી શકો છો. ડીએપીનો જો તમે ઉપયોગ કરો તો એમાં તમને નાઇટ્રોજન છે 18% મળે છે અને 36% તમને ફોસ્ફરસ મળે છે. અથવા તમે એનપીકે 12-32-16નો ઉપયોગ કરશો તો એમાં તમને 12% તમને નાઇટ્રોજન મળે છે, 32% તમને ફોસ્ફરસ મળે છે અને એક પોટાશ તમને 16% વધારે આમાં અલગથી મળે છે. તો તમે કોઈ પણનો ઉપયોગ કરી શકો છો. તમારે પાયા ખાતરનો જે દર છે તમારે એક વીઘે 20 કિલોનો રાખવો જોઈએ, એનાથી વધારે આપવાનો કોઈ મતલબ નથી. ઘણા ખેડૂતો 35 કિલો કે 40 કિલો સુધી આપતા હશે, પણ એ તમે વધારે આપણે ખોટો ખર્ચો થાય છે અને આપણે જમીનને પણ નુકસાન કરે છે. એટલા માટે 20 કિલોનું છે આપણે માપ રાખવું જોઈએ. એના પછી આપણે વાવેતર કઈ રીતે કરવું જોઈએ એના વિશે વાત કરીએ તો વાવેતર કર્યા પહેલાં કે જે ખેડૂતો આપણે સોયાબીનનું વાવેતર કરેલું હોય અને પછી ઘઉંનું વાવેતર કરતા હોય તો જે સોયાબીનનું તમે હાર્વેસ્ટિંગ કરો છો પછી એમાં સોયાબીન છે આપણા જમીનમાં એનું બિયારણ છે એ આપણે ખરી જતું હોય છે. તો હવે એ બિયારણને તમે જો પહેલાં જ ઉગાડી લેશો, એટલે કે તમે હાર્વેસ્ટિંગ કરી અને પછી એકવાર તમે એને જમીનને ખેડી અને તમે જો એને પાણી આપી દેશો એટલે કે ઓરવી નાખશો તો એમાં જેટલું પણ સોયાબીનનું જે બિયારણ છે બધું ઉગી જશે. એનાથી ફાયદો શું થશે કે તમે જે પાછળ પછી જે ઘઉંનું વાવેતર કરો છો પછી એમાં તમને ઘઉંમાં એ સોયાબીન છે એ ઓછા ઉગશે અને પછી એમાં જે આપણે ખોટી આપણે નિદામણ દવાનો વધારે ઉપયોગ કરવો અને છાંટવી એના કરતાં જો તમે એને પહેલાં છે ઓળવી અને બધા સોયાબીન છે ઉગાડી લેશો તો તમને એ એક વધારાનો આપણે એ નિદામણનો એ ખર્ચો નીકળી જશે. તો એક આ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. પછી બીજું એ કે વાવેતરમાં તમે મોટાભાગના ખેડૂતો ઓરણીથી જ વાવેતર કરતા હોય ટ્રેક્ટરથી, તો એમાં તમે પાટલીનું પણ વાવેતર કરી શકો છો અને દંતારનું પણ વાવેતર કરી શકો છો. પણ તમે પાટલીનું વાવેતર કરશો તો તમને એક ફાયદો એ થશે કે પાટલીનું વાવેતર કરીએ એમાં તમારે વચ્ચે પાટલાની જગ્યા રહેતી હોય છે. તો હવે આનાથી શું ફાયદો થાય? એક તો આપણે દવા છાંટવી અથવા ખાતર નાખવું હોય તો આપને સરળતા પડે છે. પછી બીજું એ કે આપણે જે ઘઉં છે મોટા થતા હોય એટલે એમાં નીચે ડૂચો પણ થતો હોય, એટલે જેથી આપણે પાણી છે ભરાતું હોય અથવા એ બહુ વાર લાગતી હોય આપણે ક્યારામાં પાણી પાવામાં, પણ એમાં જો પાટલીનું વાવેતર હશે તો સરળતાથી એ પાણી નીકળી જશે અને ખોટો ભરાવો પણ નહીં થાય અને આપણા જે પારા છે એ પણ ફૂટશે. અને એટલા માટે તમારે પાટલીનું વાવેતર કરશો તો વધારે ફાયદો રહેશે. બાકી દંતારનું પણ તમે કરી શકો છો, બાકી ઉત્પાદનમાં બંનેમાં સરખું જ રહેશે. અને બીજું એ કે તમે ઓરણીથી પારા બાંધો છો તો પારા છે બને તેટલા આછા બાંધો. તમારે જેટલી જમીનને જરૂર હોય, આપણે પાણીમાં ફૂટતા ન હોય પાણી આપવામાં, એટલા જ છે તમારે પારા હે કરવા જોઈએ. વધારે જેમ જે તમે જાડા પારા કરશો એમ તમારી જે સારી માટી એ બધી પારામાં ખેંચાઈ જાય, કે જેથી આપણા ઘઉં એ નબળા રહેતા હોય, એટલે વચ્ચેના ઘઉં નબળા હોય, પારાની સાઈડ છે સારા હોય, એ રીતનો પ્રોબ્લેમ આવતો હોય. તો આ એક તમારે ખાસ ધ્યાન આપણે રાખવું જોઈએ. અને વાવેતરમાં તમે બિયારણનો દર 25 કિલોની આસપાસ છે રાખી શકો છો. એનાથી વધારે જો તમે રાખશો 30-35 કિલો તો તમારું જે ઘઉં છે એ વધારે ઘાટા હશે જેટલા, એટલું તમને પાછળથી એ ઘઉં ઢળવાનો પ્રશ્ન વધારે આવશે, અથવા જે તમારે દાણાની જે ક્વોલિટી છે એ પણ નબળી રહેશે, અથવા દાણાની સાઇઝ નાની રહેશે, જેથી તમને ઉત્પાદન ઓછું મળશે અને ભાવ પણ ઓછો મળી શકે છે. એટલા માટે 25 કિલોનું માપ આપણે રાખવું જોઈએ. અને જે તમારું બિયારણ છે એ તમારે ગ્રેડિંગ કરી અને ચોખ્ખું બિયારણનું આપણે વાવેતર કરવું જોઈએ, એટલે જેથી આપને 90થી 95% સુધીનો આપણે બિયારણનો ઉગાવો મળી શકે. અને જો તમે આ માપ રાખશો તો તમને એક ઉગાવો પણ સારો મળશે. પછી તમારી જમીન અનુસાર જો તમારી જમીનમાં બિયારણ રોકાતું હોય તો તમે વધારે પણ રાખી શકો છો. હવે વાવેતર કર્યા પછી આપણે પ્રી ઇમરજન્સી દવાનો ઘણા ખેડૂતો ઉપયોગ કરતા હોય છે, એટલે કે પેન્ડીમિથાલિન કે બાસાલિન તમે જે કહેતા હોય એનો ઉપયોગ. હવે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ કે ના કરવો જોઈએ એના વિશે વાત કરીએ. હવે જે પેન્ડીમિથાલિન દવા છે એનું શું કામ છે કે આપણી જે જમીનમાં જે પટ્ટી પાંદવાળા જેટલા પણ નેદામણ છે એનું જે બિયારણ છે એને ઉગવા નથી દેતું અને રોકી દે છે, એટલે જેથી આપણે આગળ જતાં ઓછું નુકસાન કરે. પણ જે પેન્ડીમિથાલિન દવાનો જે ખેડૂતો જે એક વીઘાનો જે ડોઝ રાખે છે એ, એટલે કે 1 લીટરનો જે ડોઝ રાખે છે એ 5થી 6 વીઘાનો રાખે છે, અને જે કંપની ડોઝ છે એ 1 લીટરમાં 2.5 વીઘાનો કરવાનો હોય છે. હવે જો તમે 2.5 વીઘામાં જો 1 લીટરનો ઉપયોગ કરશો તો તમારા ઘઉં છે એ ઉગવાના નથી અથવા ઓછા પણ ઉગી શકે છે. અથવા જે આપણે જે ખેડૂતો 5થી 6 વીઘામાં કરે છે તો હવે આનાથી શું થાય છે, એક તો તમારું જે નેદામણ છે એ પણ નથી રોકાતું અને આપણા ઘઉંને પણ નુકસાન કરે છે. એટલા માટે પ્રી ઇમરજન્સી દવાનો આપણે ઉપયોગ ના કરવો જોઈએ અને આપણી જમીનને પણ વધારે નુકસાન કરે છે. અને બીજું એ કે આપણી જે જમીનમાં જે નેદામણ છે એને ખાલી એ રોકવાનું કામ કરે છે, એને નાશ નથી કરતું. એટલે ગમે ત્યારે એ નેદામણ ઉગવાનું જ છે એકવાર તો. એટલે જેટલું પણ આપણી જમીનમાં એકવાર નેદામણ ઉગી જશે તો જ તમને એમાં ફાયદો થઈ શકે છે. એટલા માટે આપણે એનો ઉપયોગ બને ત્યાં ના કરવો જોઈએ. એના પછી આપણે વાત કરીએ કે આપણે ત્રીજું પાણ આપીએ છીએ તો ક્યારે આપવું જોઈએ.
તો ત્રીજું પણ આપણે જે બીજું બે પાણ તમે આપી દેશો અને પછી આપણે તમારે 10થી 12 દિવસ સુધી એને ખેંચાવા દેવાનું, એટલે ત્રીજું પણ તમારે 20 દિવસ કે 25 દિવસની આસપાસ આપવાનું, એ તમારી જમીન અનુસાર તમે આપી શકો છો. ઘણી જમીનમાં વહેલું પણ આપવું પડે છે, ઘણી જમીનમાં તમે પાછળથી આપો એમ પણ ફાયદો થતો હોય છે, એટલે તમે એ પ્રમાણે આપી શકો છો. પણ જનરલી 20થી 25 દિવસ ના થાય ત્યારે તમારે આપવું જોઈએ. હવે જે તમે ત્રીજું પણ આપો છો એનાથી શું ફાયદો થાય, થોડુંક તમે વચ્ચે ખેંચાવા દેશો. એક તો એના જે ઘઉંના મૂળ છે એ પણ થોડાક વધારે પાકી જશે, એટલે જેથી એને પાણી પણ ઓછું લાગશે અને જે ઘઉંના મૂળ છે એ સારી રીતે જમીનમાં બેસી જશે. તો આપણે જે પાછળથી ઘઉં ઢળવાનો જે પ્રશ્ન છે એ પણ ઓછો આવશે અને ઘઉંમાં જે આપણે જે એની જે ડાળિયું છે વધારે ફૂટશે, એટલે કે બ્રાન્ચ વધારે ફૂટશે, એટલે જેથી ઘઉંનો છોડ આપણે જે છેલ્લે જે ડુંડીની સંખ્યા પણ એમાં વધારે આવશે, જેથી આપણે ઉત્પાદન પણ વધારે મળશે. એટલા માટે થોડુંક આપણે ત્રીજું પણ ખેંચાય અને પછી આપવું જોઈએ. હવે એકવાર ત્રીજું પણ આપી દેવાનું અને પછી જ્યારે આપણે જે ઘઉં છે 25 દિવસના થાય ત્યારે જનરલી આપણે નેદામણ નાશક દવાનો ઉપયોગ કરતા હોય છે. હવે નેદામણ નાશકમાં આપણે ઘણા ખેડૂતોને પોળા પાંદવાળું પણ નેદામણ હશે અને પટ્ટી પાંદવાળું પણ હશે. તો હવે આમાં કઈ દવાનો આપણે ઉપયોગ કરવો જોઈએ? હવે જે પોળા પાંદવાળા જે નેદામણ છે એમાં તમે 2,4-Dનો ઉપયોગ કરી શકો છો, એટલે કે જે અમાઇન સોલ્ટ આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો, અથવા તમે આપણે જે અલગ્રીપ કહેતા હોય છે એનો પણ ઉપયોગ કરી શકો, એટલે કે આપણે જે મેટ સલ્ફ્રોન આવે છે કેમિકલ એનો તમે ઉપયોગ કરી શકો છો, જેનાથી તમને 90થી 95% તમારે જે પોળા પાંદવાળા નેદામણ છે એનો તમે કંટ્રોલ કરી શકો છો. હવે ઘણા ખેડૂતોને પટ્ટી પાંદવાળું પણ નેદામણ એમાં જોવા મળતું હશે. તો પટ્ટી પાંદવાળામાં તમે જે ક્લોડીનોફોપ 15% આવે છે, આપણે પાઉચ આવે છે પાવડરનું, એ તમે એમાં છાંટીને તમે કંટ્રોલ કરી શકો છો. પણ એમાં 40થી 50% જેવું જ છે, આમ તો રિઝલ્ટ મળે છે, એટલું રિઝલ્ટ નથી મળતું. અને ઘણા અત્યારે માર્કેટમાં છે બંને દવાનું મિક્સ પણ આવે છે કે જેથી પોળા પાંદવાળું અને પટ્ટી પાંદવાળું બંને છે એ કંટ્રોલ થઈ શકે છે, પણ જોઈએ એવું એમાં રિઝલ્ટ નથી મળતું. પણ જો તમે 2,4-D અને ક્લોડીનોફોપનું છે એ તમે કોમ્બિનેશન કરી અને દ્રાવણ છે તમે છાંટશો તો તમને થોડુંક પોળા પાંદવાળામાં પણ સારું રિઝલ્ટ મળશે અને 50થી 60% જેટલું તમને જે આપણે પટ્ટી પાંદવાળા નેદામણ છે એમાં પણ તમને એક સારું રિઝલ્ટ મળશે. અથવા તમે જો મેટસલ્ફ્રોમનો એ ઉપયોગ કરો તો તમારે થોડોક મોડો ઉપયોગ કરવો જોઈએ, એટલે કે 30 દિવસના થાય પછી કરવો જોઈએ. કારણ કે મેટસલ્ફ્રોન છે એ દવા કેવી છે કે આપણે જે ગ્લાયસોફોસ આવે, એટલે કે આપણે જે ધોકણની દવા કહેતા હોય કે ધીરે ધીરે એ મૂળ સુધી એ સુકાતું હોય છે નેદામણ. તો હવે આનાથી થોડુંક આપણે ઘઉંને જો નાના હશે તો નુકસાન વધારે કરે છે, એટલે થોડાક ઘઉં છે આપણે મોટા થવા દેવા પડે છે. એટલે તમે બને તો 2,4-D અથવા 2,4-D plus આપણે ક્લોડિનોફોપનો છે ઉપયોગ કરવો જોઈએ. અને બીજું એ કે તમે જે આનો ઉપયોગ કરો છો તો પહેલાં તમારે પાણી આપી દેવાનું હોય અને પછી તમારે એનો ઉપયોગ કરવાનો હોય, એટલે જમીનમાં ભેજ હોવો જરૂરી છે. ઘણા ખેડૂતો શું કરે કે પહેલાં છાંટી દે કોરામાં અને પછી પાણી આપે છે, તો એવું કરશો એટલે તમને 50થી 60% જ રિઝલ્ટ મળશે. એટલે તમારે પછી જ તમારે પાણી આપ્યા પછી જ તમારે એનો ઉપયોગ કરવાનો છે. હવે એના પછી આપણે ચોથા પાણની વાત કરીએ તો ચોથું પાણ તમારે ત્રીજું પાણ આપી અને નેદામણનાશક દવા તમે છાંટી દો અને 4થી 5 દિવસ પછી તમારે ચોથું પાણ આપી દેવું જોઈએ. અને ચોથું પાણ આપો ત્યારે તમારે યુરિયાનો પેલો ડોઝ છે આપી દેવાનો છે. અને યુરિયા તમે 15થી 20 કિલો તમે એક વીઘાનું માપ રાખી શકો છો. એટલે આ રીતે તમે યુરિયાનો પણ પેલો ડોઝ આપી શકો છો. હવે તમે એકવાર યુરિયાનો ડોઝ આપી દેશો પછી તમારે પાંચમું પાણ રેગ્યુલર તમે જે પ્રમાણે આપતા હોય 5-7 દિવસે તમારે આપવાનું છે. પછી તમારા ઘઉં છે એ આપણે નીંગલ પડવાની શરૂઆત થતી હોય, એટલે કે આપણે 40 કે 45 દિવસના ઘઉં થતા હોય, એટલે ત્યારે તમારે શું કરવાનું છે કે આપણે પહેલાં વાત કરી હતી કે જો તમે ડીએપી આપતા હોય અથવા એનપીકે આપતા હોય તો આપણે કયા પૂરતી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. હવે જો તમે ડીએપી જો પાયા ખાતરમાં આપ્યું હોય તો તમારે 45 દિવસના ઘઉં થાય છે ત્યારે તમારે એમોનિયમ સલ્ફેટ અને આપણે જે મ્યુરેટ ઓફ પોટાશ આવે છે એ તમારે એક વીઘે 7-7 કિલો આપવું જોઈએ. એટલે કે બંને થઈને તમારે 15 કિલોનું છે એક વીઘે આપવું જોઈએ. આનાથી ફાયદો શું થશે કે એક તો તમારે એમોનિયામાં છે આપણે નાઇટ્રોજન એટલે કે એમોનિયમના સ્વરૂપમાં હોય છે, એટલે કે તમારો જે ઘઉંનો ગ્રોથ પણ કરશે અને બીજું એમાં સલ્ફર હોય છે. હવે સલ્ફરથી શું થશે કે આપણા જે ઘઉંને આપણે પાણી આપતા હોય તો નીચેથી પીળા પાંદ પડતા હોય છે, તો એમાં પણ એક ફાયદો કરશે અને આપણે જે જમીનમાં ભેજ વધારે રહેતો હોય તો એ પણ ચોષી લે છે. એટલા માટે આપણે એમોનિયમ સલ્ફેટનો એકવાર છે ઉપયોગ કરવો જોઈએ. અને પોટાશથી શું ફાયદો થશે કે આપણે જે છેલ્લે આપણે જે ઘઉંના દાણા છે એ પણ સારી ક્વોલિટીના બંધાય અને વજનવાળા થાય, એટલા માટે આપણે પોટાશનો ઉપયોગ કરવો જોઈએ. હવે ઘણા ખેડૂતોને એક પ્રશ્ન હોય કે આપણે જે પાછળથી એ ઘઉંમાં પણ આપણે જે એનપીકે જે વોટર સોલ્યુબલ 0-0-50 આવે એનો ઉપયોગ કરી શકાય કે નહીં. હવે એમાં પ્રોબ્લેમ એ આવે છે કે ત્યારે આપણે ડુંડી નીકળી ગઈ હોય અને આપણે જે પાનની જે સંખ્યા પણ એ ઘઉંમાં ઓછી હોય છે, તો તમે ત્યારે જો 0-0-50નો ઉપયોગ કરશો તો તમને એટલો કંઈ ફાયદો નહીં કરે. એટલા માટે આપણે 45 દિવસે પોટાશ જો તમે પાયામાં જ આપી દેશો તો તમને એક સારું રિઝલ્ટ મળશે. અને બીજું એ કે ઘઉંના જે મૂળ છે એ આપણે ઉપર જ હોય છે, એટલે તમે પોટાશ આપશો તો પણ એ સારી રીતે લઈ શકે છે. એટલા માટે પોટાશને આપણે જમીનની મારફતે જ આપવું જોઈએ. બીજું એક છે કે તમે વોટર સોલ્યુબલ જો તમે આપવા માગતા હોય તો તમે જે 45 દિવસ આપણે જે ગાભે પોટાનો જે સમય હોય છે ત્યારે તમે જોયું હશે કે એક મોટું એક આપણે જે પાંદ નીકળતું હોય અને પછી જે ડુંડી આવતી હોય છે, તો એમાં તમારે જે 0 આપણે 5234 આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો, કે જેમાં આપને એક સારા પ્રમાણમાં ફોસ્ફરસ અને પોટાશ મળે છે. તો એનાથી તમારી જે એનું પાન છે એનું ક્લોરોફિલ વધશે અને જે ડુંડી છે એ પણ સારી અને લાંબી નીકળશે. એટલા માટે તમે 0 52 34નો ત્યારે ઉપયોગ કરી શકો છો. એટલા માટે તમે આ રીતનું હે પૂરતી ખાતરનું હે તમે મેનેજમેન્ટ કરી શકો છો. અને એના પછી આપણે તમે જે રેગ્યુલર જે પાણી આપતા હોય એ આપવાના છે. પછી જનરલી હે એ ઘણા ખેડૂતોને હે 9થી 10 પાણ અથવા ઘણા ખેડૂતોને 14થી 15 પાણ સુધી પણ પાણી આપવા પડે છે. પણ જે તમારી જમીન છે એ પ્રમાણે તમારે 90થી 95 દિવસ સુધી પાણી આપવાનું રહે છે. 90 દિવસ પછી તમે પાણી ના આપો તો પણ ચાલી શકે છે. એટલા માટે હે તમે પાણીનું આ રીતનું મેનેજમેન્ટ પણ કરી શકો છો. હવે હાર્વેસ્ટિંગમાં તમારે શું ધ્યાન રાખવાનું હોય એના વિશે વાત કરીએ તો હાર્વેસ્ટિંગમાં ઘણા ખેડૂતોને એક હાર્વેસ્ટર આપણે જ્યારે પણ હાંકીએ છીએ તો એક ખેડૂતોને એક માઇન્ડસેટ કેવી હોય કે આપણે જે ઘઉં છે એ ચોખ્ખા નીકળવા જોઈએ, એટલે કે એમાં જે આપણે પૂતરિયાની જે સંખ્યા છે બને તેટલી ઓછી હોવી જોઈએ કે જેથી આપને વધારે ભાવ મળી શકે. પણ હકીકતમાં હે પૂતરિયા કરતાં આપણે જેટલું જે એમાં જે ઘઉં આપણે હાર્વેસ્ટરમાં જેટલી કટકી થતી હોય એટલે જે એટલો જે પાવડર થતો હોય એ વધારે નુકસાન કરે છે. એટલા માટે હે આપણે જે હાર્વેસ્ટિંગ સમયે છે જેટલું બને એટલું હે પૂતરિયા ભલે થોડાક વધારે આવે પણ કટકી ના થવા દેવી જોઈએ અને એ રીતે હે તમારે હાર્વેસ્ટિંગનું છે એ સેટિંગ રાખવું જોઈએ. અને કોઈ ખેડૂતોને બીજો કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરી શકો છો. તો આ વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.